જેમાં હિયરિંગ દરમિયાન એમના દ્વારા જે વિગતો રજૂ થયેલ છે એમાં જોવા મળેલ છે કે જે વોકેશનલ ટ્રેનર છે એની ઓનલાઈન પણ હાજરી પુરાતી હોય છે, એમના મસ્ટર પણ લખાતા હોય છે. તો એ મસ્ટરમાં અલગ અલગ 3 સીએલ લખાયેલ છે અને એમના દ્વારા એવું નિવેદન અપાયેલ છે કે શરત ચૂકથી એમના દ્વારા ઓનલાઈન એમની હાજરી પુરાયેલ છે. તો આ અનિયમિતતા જે ધ્યાને આવેલ છે એ અનિયમિતતા બાબતે આ જે આચાર્ય હોય એ મંડળના કર્મચારી ગણાય છે, તો એમની સામે હવે પછી આ અનિયમિતતા કેટલી છે, કેવી છે, કયા પ્રકારની છે એની વિગતે તપાસ કરવાની એમના મંડળને અમારા દ્વારા સૂચના આપવામાં આવશે.
જે ઘટના પેપરની અંદર બતાવવામાં આવેલી છે કે વીટી છે 1 વર્ષથી હાજર નથી. ખરેખર હું તમને બતાવવા માગું છું કે વીટી છે 12/2/2025ના રોજ મ્યુઝિક કંપની દ્વારા અમને ફાળવવામાં આવેલો. ત્યારબાદ એ હાજર થયેલા અને 27/2/2025થી બોર્ડની વાર્ષિક પરીક્ષા ચાલુ થયેલી હતી. આ બાબતનો અમે ખુલાસો આજે do office સમક્ષ રજૂ કરેલો છે અને ડીઓ તરફથી અમને પણ પ્રત્યુત્સાદ અને અમારે જે લીગલી ડોક્યુમેન્ટ હતા એ અમે પણ ભરપાઈ કરી દીધી. અમે લેખિતમાં એ જવાબનો પ્રત્યુત્તર આપી દીધેલો છે.